યુટ્યુબ ચેનલ Khimji Kachariyaના માધ્યમ દ્વારા સત્સંગ સાંભળનારા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં બિરાજમાન પરમાત્માને મારા પ્રણામ.
જેગમેજગતગુરુ દેવ જગદીશને તે તણો ખરે ખરો ફોક કરવો. હે જેગમેજગતગુરુ સુખ સંસારિતણું મિથ્યા કરી માનજો, જેહને જે ગમે તે જ હોશે. હે જેગમેજગતગુરુ દેવ જગદીશને તે તણો ખરે ખરો ફોક કરવો. હું કરું હું કરું હે જ અજ્ઞાનતા, છાકટનો ભર જેમ શ્વાન તાણે. હે જેગમેજગતગુરુ દેવ જગદીશને તે તણો ખરે ખરો ફોક કરવો. જોગી જોગવેશ્વરા કોક જાણે, જેહના ભાગ્યમાં જેહને જે લખ્યું તેહને તે છમે તે જ પોસે. હે જેગમેજગતગુરુ દેવ જગદીશને તે તણો ખરે ખરો ફોક કરવો. નીપજે નારથી તો રહે નો દુખી કોઈ. છત્રુને મારી સૌ મિત્ર દાખે, રાય કે રંક કોઈ દ્રષ્ટમાં આવે નહીં. ભુવન પર ભુવન પર એ છત્ર દાખે. હે જે ગમે જગત ગુરુ દેવ જગદીશને, તે તણો ખરે ખરો હોક કરવો. ગ્રંથ ગ્રંથ ગરબાર કરી વાત ના કરી ખરી, છત્ય છે જમાન એમ સૂજે. જે ગમે જગત ગુરુ દેવ જગદીશને, તે તણો ખરે ખરો હોક કરવો. હે જે ગમે જગત ગુરુ. સુખ સપના જેવું. પેલી કડીમાં એમ કીધું, સંસારી તણું સુખ સપના તણું મિથ્યા કરી માનવું. એટલે મિથ્યા કરતા ખોટું જ છે. ઝાંઝવાનું જળ આપણને હાસું દેખાય? પીવા જાય તો ત્રેસ મટે ખરી? એમ આ સંસારમાં તમારી પાસે ધન સંપત્તિ માયા મિલકત બધું હશે, પણ તમને એમાં તૃપ્તિ નહીં થાય. જેમ તમે મેળવો એમ વધારે વધારે તમારી તૃષ્ણા વધતી જાય. એટલે પહેલી કડીમાં એમ કીધું કે સંસારી તણું સુખ મિથ્યા કરી માનવું, ત્યાં મૃગજલ જેવું. બીજી કડીમાં હું કરું હું કરું એ જ અજ્ઞાનતા, સાકટનો ભાર જેમ શ્વાન તાણે. એટલે જ ગાડાની નીચે કૂતરું હાલ્યું જતું તો કૂતરાને એમ થાય કે હું જ ભાર ઢળું. શ્વાન કહેતા કૂતરું થાય આપણે સાદી ભાષામાં, સંસ્કૃત ભાષામાં શ્વાન કે. એટલે ગાડામાં કૂતરું તાણે ભાર, એટલે આ શરીરનો ભાર આપણો ભગવાન વજન એનો એ કરતા હરતા હશે પરમાત્મા. ને આપણે માની દીધું કે હું જ બધું કરું છું આ, પણ કરતા હરતા પોતે ઈશ્વર છે. નરસિંહ મહેતા એટલે કીધું હું કરું હું કરું એ જ અજ્ઞાનતા, સાકટનો ભાર જેમ સુવાન તાણે એમ સાકટ કહેતા આપણો આ દેહ પૂતળું, એનો ભાર ઈશ્વર તાણે. ને આપણને જીવે માની લીધું જીવે કે હું જ કરું બધું. બીજી કડીમાં ભગવાને એમ કીધું નરસિંહ મહેતાએ. ને ત્રીજી કડીમાં એમ કીધું ઋતુલ, જો કીધું ઋતુલતા પત્ર ફૂલ ફૂલ આપે, એ પુષ્પને એક કડી ભૂલાઈ ગઈ ને. એટલે શત્રુને મારી પછી ઈશ્વર રૂપી થઈ ગયા અને શત્રુ કે મિત્ર બે હરખ્યા થઈ જાય. શત્રુને મારી સૌ મિત્ર દાખે, પછી રાય કે રંગ એના દ્રષ્ટિમાં ન આવે. રાય કે ભિખારી કે રાજા બધો હરખ્યો એને, કોણ ભિખારી ને કોણ રાજા, એના દ્રષ્ટિ બધી હરખી થઈ ગઈ, બે હરખ્યા ને શત્રુ ને મિત્ર બે હરખ્યા થઈ જાય. ચોથી કડીમાં એમ કીધું ને ગ્રંથ ગરબડ કરી એટલે ગ્રંથ ગમે એટલા ગ્રંથ વાંચો એમાં નિસોડ નથી આવતો. એમ પછી છેલ્લે કે નર્સ જુગલ કર જોડી નરસિંહો એમ કહે જલમાં પ્રતિ જલમાં, એટલે જલમ દેહ દેહ ધરીને ધરીને થાકી ગયા. તો હવે પછી એનો નિસોડ લાવો, હરિભક્તિ પ્રભુ ભજન કરીને આગળ આવીને ને જલમ મરણનો ફેરો મટાડો. ટક આપી છે ભગવાને, ફરી ફરી નહીં મળે. મનુષ્ય દેહને ઉત્તમમાં ઉત્તમ, દેવોને દુર્લભ, એથી કોઈ ઉત્તમ પછી કોઈ જન્મ છે નહીં. પછી કી યોનીમાં નાખે એ કંઈ નક્કી નહીં. કહેવાનો ભાવ થઈ આ ભજનનો.
આગળના વિડીયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.